નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. જોઈએ આજના સમાચાર. ગાંધીધામના હુંબલ પરિવારે કિડનીના દર્દીઓ માટે ડાયાલિસિસ મશીન અને એકસો છ દર્દીઓને આંખના ઓપરેશન માટે અગિયાર લાખથી વધુનું દાન આપ્યું. માતુશ્રી સ્વર્ગસ્થ ખીમીબેન ભીમાભાઈ હુંબલ પરિવાર gandhidham તરફથી હસ્તે જખાભાઈ હુંબલ, બાબુભાઈ હુંબલ, શ્રીરામ ગ્રુપ gandhidham તરફથી એક ડાયાલિસિસ મશીન માટે રૂપિયા સાડા સાત લાખનું ડોનેશન તથા લાયન્સ હોસ્પિટલ Bhuj મધ્યે એકસો છ આંખના દર્દીઓના ફ્રી ઓપરેશન કરાવાયા, જેના ત્રિદિવસીય આઈ કેમ્પ નંબર એકસો અઠ્યાસીનું આયોજન હોસ્પિટલ મધ્યે કરવામાં આવ્યું અને ડાયાલિસિસ મશીનનો લોકાર્પણ સમારોહ પણ યોજાયો. મહેમાનોએ દીપ પ્રાગટ્ય કરી કેમ્પને વિધિવત ખુલ્લો મૂક્યો હતો. સર્વેએ હોસ્પિટલના તમામ વિભાગોની મુલાકાત લીધી હતી. હોસ્પિટલની સેવાકીય પ્રવૃત્તિ નિહાળી સૌ પ્રભાવિત થયા હતા. હોસ્પિટલની પરંપરા પ્રમાણે દાતા પરિવારનું પાઘડી, શાલ, સન્માનપત્ર તથા મોમેન્ટોથી સ્વાગત કરાયું હતું. અન્ય ઉપસ્થિત તમામ મહેમાનોનું પણ સન્માન કરવામાં આવ્યું હતું. આ સમગ્ર ડોનેશન સ્વર્ગસ્થ ખીમીબેન ભીમાભાઈ હુંબલ, સ્વર્ગસ્થ ભીમાભાઈ હમીરભાઈ હુંબલ, સ્વર્ગસ્થ ગગુભાઈ પેથાભાઈ મ્યાત્રાના આત્મશ્રેયાર્થે કરવામાં આવેલ હતું. કાર્યક્રમમાં ગંગા સ્વરૂપા જખુબેન ગગુભાઈ મયાત્રા, શ્રી શિવજીભાઈ આહિર, પ્રમુખ શ્રી kutch જિલ્લા સહકારી સંઘ, શ્રી કમલભાઈ એડી મહેતા, પ્રમુખ શ્રી આરાધના ભવન જૈન સંઘ, શ્રી જીગરભાઈ છેડા, પ્રમુખ શ્રી શ્રી સર્વસેવા સંઘ kutch Bhuj, રાણાભાઈ રવાભાઈ ડાંગર, સામાજિક અગ્રણી, હમીરભાઈ ડાંગર, સામાજિક અગ્રણી, દેવેન્દ્રભાઈ ડાંગર, બાળરોગ નિષ્ણાંત, રણછોડભાઈ ગોપાલભાઈ ડાંગર, સામાજિક અગ્રણી, ડાઈબેન જખાભાઈ હુંબલ, અલકાબેન રમેશભાઈ મ્યાત્રા, હિરલબેન ડોક્ટર દેવેન્દ્ર ડાંગર, નીરુબેન દુર્ગેશ હુંબલ વગેરે ઉપસ્થિત રહ્યા હતા. લાયન્સ ક્લબ ઓફ ભુજના પ્રેસિડેન્ટ એમજેએફ લાયન અજીતસિંહ રાઠોડે સ્વાગત પ્રવચન કર્યું હતું. હોસ્પિટલના ચેરમેન એમજેએફ લાયન ભરત મહેતાએ સર્વેને હોસ્પિટલની પ્રવૃત્તિઓ વિશે માહિતગાર કર્યા હતા. આ પ્રસંગે ઉપસ્થિત મહેમાનોએ વિચારો વ્યક્ત કર્યા હતા. દાતાશ્રી બાબુભાઈ હુંબલે જણાવ્યું કે
નવીનભાઈ, હું લગભગ એકાદ મહિના પહેલાં ahmedabadના એક ગેસ્ટ્રોલોજી ડૉક્ટર અજીત ચોકસીને હું અજય ચોકસીને બતાવવા આવેલો. ભરતભાઈ અને કમલભાઈના આખા પરિવારથી મારે ખૂબ જૂનો નાતો છે અને આ હોસ્પિટલ ઘણા ટાઈમથી સાંભળેલું હતું, સારી સેવા કરે છે. એટલે એ દિવસે બતાવવા આવ્યો ત્યારે મેં આખી હોસ્પિટલનું નિરીક્ષણ કર્યું અને હું ખૂબ પ્રભાવિત થયો કે આ હોસ્પિટલમાં ખરેખર કાંઈક ને કાંઈક સેવા કરવી જોઈએ આપણે. એટલે એ જ દિવસે મેં ઓન the state ભરતભાઈને કહ્યું કે એક ડાયાલિસિસ મશીન આપીશ સાડા સાત લાખનું અને તમે એક કેમ્પ કરી દો આંખનો નેત્રમણીનો ફ્રી કેમ્પ, જેના કાંઈ ચાર લાખ રૂપિયા કે સવા ચાર લાખ થયા. એટલે આજે અમારી મનોકામના આજે પૂર્ણ થઈ છે.
લાયન્સ ક્લબ ખરેખર ભુજની હોસ્પિટલ ભરતભાઈ અને એમની આખી ટીમ ખૂબ સેવાનું કાર્ય કરી રહી છે. એના માટે હું હૃદયપૂર્વકના એમને અભિનંદન આપું છું અને અહીંયાથી હજારો લોકો ખરેખર આશીર્વાદ આપતા જાય છે. અમારા પરિવારને તો આ ખૂબ મોટો લાભ મળ્યો સેવાનો, કે મારા બા બાપુજી અને મારા બનેવી એમની સ્મરણાર્થે આ એક કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. અને આજે આ કાર્યક્રમમાં ખરેખર દર્દીઓને જોઈ અને અમારા આખા પરિવારને ખૂબ વિશેષ આનંદ થયો છે. અને એના માટે હું ભરતભાઈને અભિનંદન આપીશ કે એમને અમારા પરિવારને આ સારી સેવા કરવાનો મોકો આપ્યો છે. આજે ખૂબ આપ પણ પ્રોગ્રામમાં સવારથી અહીંયા છો, કેટલા બધા દર્દીઓને જોયા આપણે અને ડાયાલિસિસના પેશન્ટોને જોયા અને અહીંયા ખૂબ સારી સેવા થાય છે. આવનારા સમયમાં હું ઈશ્વર પાસે પ્રાર્થના કરીશ કે ભરતભાઈ અને એમની ટીમ, આખી ટીમ ખરેખર ખૂબ સેવાનું માધ્યમનો હજી પણ આખા કચ્છમાં વ્યાપ વધે અને લોકોને પણ અપીલ કરીશ, કારણ કે દાતા વગર આ કોઈ કાર્ય થતું નથી, તો લોકોને પણ અપીલ કરીશ કે ઈશ્વરે જેને આપ્યું હોય એ આવી હોસ્પિટલોમાં ખરેખર દાન આપવું જોઈએ તો એનું ધ્યાન ધ્યાન ખરેખર લેખે લાગશે. મને પણ ખબર નહોતી કે આટલી બધી સારી હોસ્પિટલ છે. અને આજે આખા બધાએ વિઝિટ કરી. આજે મુખ્ય મહેમાનમાં શિવજીભાઈ આહિર, કમલભાઈ મહેતા, ભરતભાઈ તો છે જ લાઈનના પ્રમુખ, જીગરભાઈ છેડા, રણછોડભાઈ આહિર, રાણાભાઈ આહિર, મારા મોટાભાઈ જખાભાઈ, મારા બેન જખુબેન, મારા ભાભી ડાઈ ભાભી, ત્યાંથી હાલતે મારી દીકરીઓ બને અલકા અને હિરલ અને મારા પુત્રવધુ નીરુબેન અને બીજા પણ ઘણા બધા મંચસ્થ મહાનુભાવો હતા. અને ખૂબ સારો આજે પ્રસંગ થયો, એના માટે હું ખરેખર આનંદ વ્યક્ત કરું છું. આ હોસ્પિટલમાં એક તો એકદમ ક્લીન જ છે, એકદમ ક્લીન, અને સેવાનું માધ્યમ એટલું છે કે જો ખાલી દાંત અને જે કાનના ટ્રીટમેન્ટ કરવામાં આવે છે એ પણ નજીવા દરે કરવામાં આવે છે. અને આ જે આંખનું કેમ્પ ઓપરેશન અને ડાયાલિસિસનું એ આ લોકો પોતે ગ્રામ્ય વિસ્તારોમાં ખરેખર પોતાનું વાહન મૂકી, વેન મૂકી અને અહીંયા લઈ આવે, અહીંયા પેલું પરીક્ષણ કરે અને પછી કયા ટ્રીટમેન્ટની જરૂર છે, જેમ કે ઘણાને આંખનું હોય, ઘણાને એના સિવાય બીજો કાંઈ પ્રોબ્લેમ હોય, તો પણ ખરેખર એક પણ ચાર્જ લીધા વગર આ ઓપરેશન. આપણે સૌ જાણીએ છીએ કે આજે પણ મેડિકલ અને એજ્યુકેશન ખૂબ મોંઘું છે. અમે જેમ ભરતભાઈ આજે પણ વાત કરી કે બા બાપુજી બિચારા એંસી નવ વર્ષ થાય ત્યારે એના પરિવારની પરિસ્થિતિ નબળી હોય તો એ લોકો એના પુત્ર વધુ અને પુત્ર ઉપર ભારરૂપ બનવા નથી માંગતા. ઘણા લોકો બિચારા પોતાની આંખો પણ જવા દેશે. ત્યારે આ હોસ્પિટલ એવા લોકો માટે ખરેખર ખૂબ જ એને આ લાભદાયી બને છે, એટલા માટે કે અહીંયા ખૂબ સારામાં સારી સેવા થાય છે. પછી સેવાની પણ હજી સુધી ભરતભાઈએ કીધું કે ચાલીસ હજાર ઓપરેશન થાય છે સાલમાં, એટલે ખૂબ મોટો વ્યાપ કહેવાય છે. મને સાંભળતું નથી કચ્છમાં આવી કોઈ હોસ્પિટલ, ગુજરાતમાં પણ બહુ ઓછી હશે. અને આમાં જે દાતાઓ દાન આપે છે એના થકી થાય છે, એટલે દાતાઓને પણ હું ખૂબ ખૂબ અભિનંદન આપું છું. અને હજી પણ લોકોને હું મારા તરફથી હું અપીલ કરીશ કે આવી સંસ્થાઓમાં સારી જગ્યાએ દાન આપવું જોઈએ તો આ દાન તમારું ફળીભૂત થાય.
દાતા પરિવારના ડોક્ટર દેવેન્દ્ર ડાંગરે જણાવ્યું કે
અ, હું ડૉક્ટર દેવેન્દ્ર ડાંગર છું. આજે પહેલી વાર હું લાયન્સ હોસ્પિટલમાં આવ્યો છું અને અહીંની સર્વિસીસ, અહીંયાની જે કાર્ય થાય છે અને અહીંયાના સ્ટાફને બધાને મળીને બહુ જ ખુશ થયું અને ભુજના અંદર આવી સર્વિસીસ છે એ મને ખ્યાલ નહોતી. એટલે આજ પછી મારું એક ઇમ્પ્રેશન અલગ થઈ ગયું છે લાયન્સ હોસ્પિટલ માટે. અને ખાલી નામ સાંભળ્યું હતું, પણ જ્યારે આવીને જોયું ત્યારે ખબર પડી કે ખરેખર અહીંયા સેવા થાય છે અને અહીંયા એટલી બધી અ, લોકોને હેલ્પ મળે છે, તો એ બહુ મોટી વસ્તુ છે. હા, એની જે હાઇજીન છે, અહીંયાનું જે કેર કરે છે પેશન્ટ્સ માટે, સ્ટાફથી લઈને નાના સ્ટાફથી લઈને ડૉક્ટર સુધીનું, અને અહીંયાનું જે મેનેજમેન્ટ છે એ સૌથી બેસ્ટ છે. અને જે ઓટીની વાત કરી કે સેપ્સિસ માટે એટલું ધ્યાન રાખે છે અને એક પણ ઓપરેશનમાં ઇન્ફેક્શન નથી થતું, એ સૌથી મોટી વસ્તુ છે, કેમ કે ઇન્ફેક્શન રોકવું એ સૌથી મોટી વસ્તુ છે હોસ્પિટલમાં. ડાયાલિસિસ યુનિટ આટલું મોટું મેં પહેલી વાર જોયું છે અને આટલા બધા લોકોને એકસાથે હેલ્પ મળતું ને એ પણ ફ્રીમાં, તો એ સૌથી મોટી વસ્તુ છે. અને એના અંદર પણ જે યુઝડ મશીન છે ડિસ્કાર્ડ કરવાનું છે અને એના નોર્મ્સ પ્રમાણે ચાલવું એ સૌથી મોટી વસ્તુ છે. હા, એટલે અ, હું પીડિયાટ્રિશિયન છું અને મારી કંઈ પણ જરૂરત પડે, કોઈ પણ પેશન્ટ્સનું રેફરન્સ હોય અથવા મારી કંઈ હોસ્પિટલમાં હેલ્પની જરૂરત, હું ઓલવેઝ રેડી છું. તમે મને ગમે ત્યારે કોલ કરશો તો હું આવી જઈશ.
કિરણબેન ડાંગરે જણાવ્યું કે
હિરલ દેવેન્દ્ર ડાંગર, અ, બાબુભાઈ હુંબલની ડોટર એન્ડ દેવેન્દ્ર ડાંગરની મિસિસ.
ખાસ કરીને આજે આપણે હોસ્પિટલ જોઈ, આપણા હસબન્ડને તો બહુ સરસ પ્રતિભાવ રહ્યા.
હા, શ્યોર.
તમે તમે આજે દાતા પરિવાર છો, તો તમારી શું આજે લાગણી વ્યક્ત કરશો, શું કઈ રીતે વ્યક્ત કરવા ઈચ્છો છો?
આજે આ દાતા પરિવારનો એક હિસ્સો બનીને મને બહુ જ અંદરથી ખુશી અનુભવ થાય છે કે આટલા બધા દર્દીઓની જે સેવા થશે મારા ફાધર ને એમના ફેમિલી તરફથી, એ બહુ જ પ્રસન્નીય છે અને બહુ જ ખુશી થાય છે. હોસ્પિટલની ફેસિલિટીઝ જોઈને બી બહુ સારું લાગ્યું. પહેલી વખત મેં બી વિઝિટ કરી છે આજે, તો બહુ જ સરસ ફેસિલિટીઝ છે, ક્લીનલીનેસ બહુ સરસ છે અને બહુ સરસ અનુભવ રહ્યો આજે આવવાનો અહીંયા.
શિવજીભાઈ આહિરે જણાવ્યું કે
મેં લાયન્સ હોસ્પિટલની વાતો ઘણી સાંભળી હતી. ખરેખર જ્યારે રૂબરૂ આવીને જોઈ એટલે એનો સેવાના માધ્યમથી ખરેખર જે પ્રવૃત્તિ ચાલે છે, બહુ અતિ ખુશીની વાત છે કે સેવા કરવાવાળા ઘણા હોય, પણ એ સેવા દીપે ક્યારે કે ખરેખર સાચા મનથી, સાચા કંઠથી સેવાનો માધ્યમમાં ભાગ લે તો જ એ સાચી સેવા કહેવાય. આજે ડોનર ડોનર તો મળી રહેતા હોય, ડોનેશન આપ્યા પછી એ ડોનેશન સદમાર્ગે વપરાય છે કે નહીં એ આજે જોયું. એટલે સતત આંખના ઓપરેશન હતા, ડાયાલિસિસના દર્દીઓને મેં જોયા, સતત એના ઉપર વોચ હોય અને જે એમની ભરતભાઈ અને એની ટીમનું જે કામ છે એ ખરેખર પ્રશંસનીય કામ છે અને એને ખૂબ ખૂબ અભિનંદન આપું છું. હવે એ એ તો સેવાની, જ્યારે સેવાની આ પ્રવૃત્તિ છે, સેવાની પ્રવૃત્તિ તો ઘણે સેવાના નામ ઉપર ઘણા ટ્રસ્ટો ચાલુ છે, પણ એ ટ્રસ્ટમાં ને આમાં અતિ ફરક છે. ફરક એટલા માટે છે કારણ કે અમે ઘણી સંસ્થાઓથી હું પણ સંકળાયેલો છું. ઘણી વખત સંસ્થાઓ માત્ર ને માત્ર નામ, બોર્ડ અને પાટિયા લગાડીને સંસ્થાઓ ચલાવતા હોય છે. એ સેવા અને આ સેવામાં ઘણો ફરક છે. આ સેવાને તો હું એમ કહું છું કે સેવા એ ખરેખર એ ગંગાના પ્રવાહ જેવી છે, પણ જો એ સતત વહ્યા કરે અને એમાં આગળ જતા ભાવ ઝરણાઓ ભર્યા કરે જે ડોનરોના, અને એને સદમાર્ગે વાપરવાના વાળા એનું ટ્રસ્ટના ટ્રસ્ટીઓ અને એનું ટ્રસ્ટી મંડળ હોય એ સદમાર્ગે વાપરે એ રકમ, તો જ એ સાચી સેવા ઉગે છે અને એ સાચી સેવા ગણાય.
સાહેબ, આ એ તમને લાગે કે તમે એક રૂપિયો આપો છો ત્યારે એ એ રૂપિયો સવા રૂપિયો તરીકે વપરાય છે?
હા, પણ મેં હું તો એમ કહું છું ચોક્કસ કે ભરતભાઈ એક વાત કરી કે આ ટ્રસ્ટો છે અમે તો માંગવા વાળા છીએ ને આપવા વાળાનો હાથ ઊંચો હોય, એ પણ મને બહુ મગજમાં બેસ્યું કે ભાઈ માંગવા વાળાનો આપવા વાળા કરતા માંગવા વાળાનો હાથ જે એ વસ્તુ ક્યાં વાપરે છે. તમે માત્ર પોતા માટે નથી માંગતા, સમાજ માટે, સમાજના નબળા માણસો માટે, ગરીબ માણસો માટે, ગરીબ માણસની સેવા કરવા માટે. આજે ગરીબ માણસોના માધ્યમ બનીને જ્યારે તમે સેવામાં નીકળ્યા હો ત્યારે આપવા વાળા હાથ ભલે એમનો ઉપર હોય, પણ એમની સેવાની જે પ્રવૃત્તિ કરવાની છે એ સાચી સેવા તરફ એનો પૈસો લઈ જવા વાળા તમે છો. એટલે તમારો હાથ નીચે છે પણ એ સેવાને જાળવા વાળો છે, એ સેવાને ઉપર લઈ આવવા વાળો હાથ તમારો છે. એટલે હું એમ માનું છું કે તમારો હાથ નીચો છે છતાં પણ સેવાની પ્રવૃત્તિમાં અગ્રિમ સ્થાને આપનો હાથ રહે છે. અને ચોક્કસ હું કહું છું કે આ સેવાની પ્રવૃત્તિ બહુ સારી છે, અતિરેક સેવા ચાલુ છે ને આવીને આવી કચ્છમાં સેવા ચાલુ રહે અને નબળા માણસોને આનો લાભ કાયમને માટે મળતો રહે એવી અભ્યર્થના સાથે ખૂબ ખૂબ અભિનંદન આપું છું.
લાયન્સ ક્લબ ઓફ ભુજમાંથી lion member lion Abhay Shah, lion Shailendra Raval, lion Vipul Jethi, lion Ishan Tank, lion Navin Mehta, lion Mansukh Shah તેમજ અન્ય લાયન મેમ્બર્સ અને આંખના ઓપરેશન કરાવવા આવનાર દર્દીઓના સગા અને ડાયાલિસિસ કરાવતા દર્દીઓના સગા પણ ઉપસ્થિત રહ્યા હતા. લાયન નવીન મહેતાએ આભાર વિધિ કરી હતી અને કાર્યક્રમનું સંચાલન લાયન પ્રફુલ્લ શાહે કર્યું હતું.
Of Kutch. Power by Opal Electronics, L G Best Shop, Vijaynagar Road Bhuj, Rambag Road Adipur.
Power by K C Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર શોરૂમ, હોસ્પિટલ રોડ, Bhuj.
દર્શક મિત્રો, આજે તારીખ પાંચ ઓક્ટોબર બે હજાર ચોવીસ. આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.